મહેસાણા જિલ્લાના Ralisana ગામમાં કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ગામના ખેડૂતોના જણાવ્યા અનુસાર અચાનક આવેલા વરસાદે બાજરી, મકાઈ, કપાસ અને કેરી જેવા પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે ખેતરોમાં ઉભા પાક પાણીમાં ડૂબી ગયા છે, જ્યારે ભારે પવને વૃક્ષો અને ખેતરોમાં રાખેલા તૈયાર પાકને પણ નુકસાન કર્યું છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સહાયની માંગ કરી રહ્યા છે. તેઓ વિનંતી કરી છે કે સરકાર નુકસાનનું સર્વેક્ષણ કરીને વળતર આપે, જેથી તેઓ આર્થિક આઘાતમાંથી બહાર આવી શકે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરી છે, જેનાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ત્યારે ચક્રવાતના સંવાદદાતા વસીમ મંસૂરીએ આ સ્થળની મુલાકાત લઈને ખેડૂતો સાથે વાતચીત કરી છે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. જગતનો તાત એટલે કે ખેડૂત જાય તો હવે ક્યાં જાય? કારણ કે કમોસમી વરસાદ આવવાના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. એવું જ એક મહેસાણા જિલ્લામાં વિસનગર પાસે આવેલું Ralisana ગામ છે, જ્યાં આગળ ખેડૂતોને કમોસમી વરસાદ આવવાના લીધે ખેડૂતોને નુકસાન થવા પામ્યું છે. સાથે સાથે જ્યાં ગાય ભેંસો જે બાંધવાનો તબેલો હોય એના પતરા પણ ઉડી ગયા છે. સદનસીબે ગાયો બચી ગઈ હતી. એવા ઘણા બધા અહીંયાથી સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે, જે અંતર્ગત અત્યારે Chakravat news ground zero report માટે Ralisana મુકામે આવ્યું છે. ત્યારે અહીંયા જાણવા મળી રહ્યું છે, આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો ઊભો પાક છે, એ ઊભો પાક પૂરેપૂરો નુકસાન થઈ રહ્યું હોય તેવું અહીંયા દેખાઈ રહ્યું છે. આપ પાછળ વિડીયોમાં પણ જોઈ શકો છો. જગતના તાતને ઘણી બધી નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આખું ખેતર છે, ખેતરનો બધો પાક નીચે પડી ગયો છે. ત્યારે ઘણા શેડ પણ ઉડી ગયા છે. એ ગામની અંદર પણ આપણે અત્યારે આવી રહ્યા છીએ તો અહીંયા આપણા ગામના એક વતની છે. શું નામ છે ભાઈ તમારું?
રણજીતભાઈ.
રણજીતભાઈ, શું થયું હતું રાત્રે અહીંયા?
રાત્રે માહોલ બહુ ભારે કરી નાખ્યો હતો.
શું શું થયું હતું?
રાતે વાંધી પણ આવી હતી અને લોકોના પતરા પણ વાયરા સાથે વરસાદ જબરજસ્ત આવ્યા હતા, બરોબર. હતી તે વાયરા આવ્યા હતા, એમાં પતરા લોકોના ઉડાડ્યા હતા, બરોબર.
હા ભાઈ,
ઘણા શેડ ઉડી ગયા છે અને વત્તા મોટા મોટા શેડોમાં બહુ નુકસાન કર્યા છે, બરોબર. વત્તા બધા પાક અમારા, અમે શું કરીએ અત્યારે? અમારે મજૂરી ઉપર ગુજરાન ચલાવતા હોય, બરોબર ભાઈ. આ બધું નુકસાન આવું કરે પછી આપણે શું લેવાનું મોય અંદર?
કેટલું નુકસાન થયું છે અંદાજે?
નુકસાનમાં તો અંદાજે નુકસાન તો મોટા ભાગે થયું છે. પતરા લોકોના ઉડી ગયા, લાઇટના વાયરો પણ કપાઈ ગયા છે. અંદર અંદર જે મોટા મોટા પતરાના ઉપરના જે અંદર જે લાઇટોના શેડ મારેલા હતા પેલા, એ પણ બી ઉડી ગયા. બધાના નુકસાન મોટા થઈ ગયા છે. ઝાડ બધા પડી ગયા, મોટા મોટા રોડ બ્લોક થઈ ગયા છે. હાલ અમે રાતના વાયકણીઓ ચોય નીકળી શકતા જ નહીં. આ એક ખાલી હાઈવે ખુલ્લો છે ડાયરેક્ટ વિસનગરવાળો, એ જ હાઈવે જે બની રહ્યો છે હાલ ખુલ્લો છે. બાકીના બધા આજુબાજુના ગામડિયાના બધા વિસ્તારના બ્લોક થઈ ગયા છે. અમારે શું કરવાનું? કોઈ કાપવાવાળા પણ હજી આવ્યા નથી.
તો જગતના તાતને ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એ બી ઘણી મોટી માત્રામાં અહીંયા નુકસાન થઈ રહ્યું એવું જણાઈ આવે છે. મારી પાછળ તમને જે મેં બતાવ્યું એ ખેતરમાં ઘણું નુકસાન થયું છે, શેડનું પણ નુકસાન છે, ઘણા ઊભા વૃક્ષો પણ અહીંયા પડી ગયા છે તેવા અહેવાલો અને એવા સમાચાર મળ્યા. જ્યારે અહીંયા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ માટે ત્યારે આવ્યા ત્યારે ઘણું બધું નુકસાન પણ અહીંયા જોવા મળ્યું. સોલર પેનલોના ઉપરથી પણ સોલર પેનલો ઉડી ગઈ છે હવાની અંદર, એ પણ અમે અત્યારે જોયું અને જાણ્યું. તો આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું અને દુઆ કરીએ, પ્રાર્થના કરીએ કે જગતના તાતને આવું કોઈ નુકસાન વેઠવાનો વારો ન આવે. તો જોતા રહેશો ચક્રવાત ન્યૂઝ. નમસ્કાર.